વિદ્યાર્થી મિત્રો, તમે અને હું જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ કે ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ એ કઈ તારીખે જાહેર થશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 10 અને 12 બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ એ કઈ તારીખે જાહેર થશે એની ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ચાલુ વર્ષે જે ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષા લેવાઈ ગઈ, એમાં ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ એ 10 મેથી 15 મેની વચ્ચે ઓનલાઈન જાહેર થઈ જશે, જ્યારે તમારું ધોરણ 10નું પરિણામ એ 10 મેથી 20 મેની વચ્ચે ઓનલાઈન જાહેર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો તમારે થોડીક જ રાહ જોવાની જરૂર છે. જેવી જ આપણા ગુજરાતમાં ઇલેક્શન પૂરું થાય એટલે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તમારું પરિણામ જાહેર થઈ જશે. તો મિત્રો, તમે ખૂબ સારું પરિણામ મેળવો અને ભવિષ્યમાં ખૂબ આગળ વધો એવી તમને શુભકામનાઓ પાઠવું છું. તો મિત્રો, આવી શૈક્ષણિક અપડેટ નિયમિત મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.